ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. મિત્રો, શું તમે આખો દિવસ દિવસ દરમિયાન જીવ બળ્યા કરે છે, આંખમાં આંસુ આવી જાય છે, શું કરવું તે સમજાતું નથી. ભગવાનને વારંવાર પ્રાર્થના કરો છો કે હે ભગવાન, મને આવું કેમ થાય છે, કંઈક રસ્તો બતાવો. જો તમને આવા મનમાં વિચાર આવતા હોય તો આ ગરુડ પુરાણમાં પાપ કર્મ દર્શાવ્યા છે, એટલે કે કોણ કોણ પાપી જીવડા છે, કોણ કેવા પાપ કરે છે, એને એના પોતાના જ કર્મ નડતા હોય છે. જો તમને એવું લાગતું હોય કે મારે મારું જીવન સુધારવું છે, મારે જીવનમાં સારા કર્મ કરવા છે, તો આ ગરુડ પુરાણના પાપ કર્મ જાણી લો. આ પાપ કર્મ દરેક વ્યક્તિએ જાણવા જેવા છે અને જો તમારે ખરેખર જીવન સુધારવું જ હોય તો આવા પાપ કર્મો કરવા છોડી દો, અવશ્ય તમારો ઉદ્ધાર થશે જ. તો ચાલો જાણીએ કે એ પાપ કર્મો ક્યાં ક્યાં છે. સૌથી પહેલાં બ્રહ્મ હત્યા કરનાર, મદ્યપાન કરનાર, ચોરી કરનાર, વ્યભિચાર કરનાર, અન્ય સ્ત્રી સાથે મૈથુન કરનાર, પતિવ્રતા સ્ત્રીનો ત્યાગ કરનાર, શુભ કામનામાં વિઘ્ન નાખનાર, વિશ્વાસઘાતી, આગ લગાડનાર, યજ્ઞમાં વિઘ્ન નાખનાર, પશુઓને મારનાર, સ્ત્રીઓ સાથે છળકપટ કરનાર, બીજાને દુઃખ દેનાર, મિત્રદ્રોહ કરનાર, માંસ ખાનાર, ગુરુ આચાર્યનું અપમાન કરનાર, ગરીબો પર ત્રાસ ગુજારનાર, પશુ પંખીઓને મારનાર, અભિમાનમાં અંધ બની અન્યને ત્રાસ આપનાર, વ્યાજવટાનો ધંધો કરી અન્યને લૂંટનાર, સ્ત્રી બાળકના દ્રવ્યને હરી લેનાર, અન્યની નિંદા કુથલી કરનાર, ધર્મની નિંદા કરનાર, વારંવાર જૂઠું બોલનાર, અપંગની મસ્કરી કરનાર, વિશ્વાસઘાત કરનાર, અનાથની લાચારીનો ગેરલાભ લેનાર, કન્યા વિક્રયનું કામ કરનાર, સાધુ સંતોનું અપમાન કરનાર, સટ્ટા જુગાર રમનાર, નિર્દોષ માણસની હત્યા કરનાર, ગૌ હત્યા કરનાર, માતા પિતાનો તિરસ્કાર કરનાર, અપરાધ કરનાર, લાંચ રૂશ્વત લેનાર, અન્યને પજાવનાર, કારણ વગર જીવજંતુઓને મારનાર, અન્ય ઉપર વેરઝેર રાખી ત્રાસ આપનાર, જૂઠી સાક્ષી આપનાર, અન્યને ઝેર આપનાર, દાણચોરી કરનાર, હિંસા કરનાર, વેપારમાં અન્યને ઠગનાર. આમ ગરુડ પુરાણમાં અનેક પાપકર્મો દર્શાવવામાં આવ્યા છે જે અપરંપાર છે. મિત્રો, જો માણસ પોતાની જિંદગીમાં જો આવા કર્મો કરતા હોય તો અવશ્ય એને છોડીને સાચો રસ્તો અપનાવીને પોતાનું જીવન સુધારવું જોઈએ. જો તમે સારા કર્મો કરશો તો તમારું મન પ્રસન્ન અને આનંદમાં રહેશે, અનેક અનેરી ખુશી મળશે. પણ જો તમે ખરાબ કર્મો કરશો તો તમારો અંદરનો આત્મા રાજી નહીં રહે, તમે દુઃખી રહેશો. વારે વારે તમારા કર્મો તમને યાદ આવ્યા કરશે, તમને ચેનથી તમારું જીવન જીવવા નહીં આપે. હવે તમારે જ નક્કી કરવાનું રહ્યું કે આપણે સારા કર્મો કરવા કે ખરાબ કર્મો કરવા, જીવન સુધારવું કે જીવન આપણા હાથે જ બગાડવું, તે આપણા જ હાથમાં છે. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં લખીને કહેજો કે આ તમને વિડીયો કેવો લાગ્યો. ધન્યવાદ.